નમસ્તે મિત્રો, હું ગોવિંદ કાકા ધોળકિયા. જ્યારે આખું વર્લ્ડ જોઈએ, વિશ્વ જોઈએ, ઇન્ડિયા જોઈએ, ત્યારે આપને ખબર પડે કે આપણા ગુજરાતમાં કેટલું સરળ અને શાંતિ છે. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છે કે આટલું સોબર અને સ્ટેટ સ્ટેટ છે, એનો આપણને ડાયરેક્ટ લાભ મળી રહ્યો છે. તો આ તબક્કે આપણે આજે વાઇબ્રન્ટ ગુજરાત જે થઈ રહ્યું છે, એના પછી તો આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયું છે અને હવે વાઇબ્રન્ટ ગુજરાતમાંથી રિજિયોનલ વાઇબ્રન્ટ થશે, એટલે જે મધ્યમના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, નાના છે, સ્મોલ સ્કેલ છે, બધાને ખૂબ જ લાભ મળવાનો છે. અને આ અમે બધા પણ સ્મોલ સ્કેલમાંથી જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બન્યા છે, એમ આજના જે સ્મોલ સ્કેલ વાળા છે, મીડિયમ વાળા છે, એ પણ બધા મોટા મહાન બનવાના છે.